નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ સાત ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક હોય છે એકમ કસોટીવાળી, તેની તારીખ ત્રણ બે બે હજાર ચોવીસની જે એકમ કસોટી આવશે તેનું સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, અખબાર કયા શબ્દનું બહુવચનનું રૂપ છે? તો જવાબ આવશે અખબાર શબ્દ ખબર શબ્દનું બહુવચનનું રૂપ છે. બીજો સવાલ, માતાનો ખોળો શાનાથી સિંચાયેલો છે? તો જવાબ આવશે માતાનો ખોળો ચંદ્રની ચાંદનીથી સિંચાયેલો છે. ત્રીજો સવાલ, ગાંધીજીને મળેલા શાળાના પ્રમાણપત્રમાં કઈ ટીકા ક્યારે થઈ ન હતી? તો જવાબ આવશે ગાંધીજીને મળેલા શાળાના પ્રમાણપત્રમાં એમના વર્તન કે અભ્યાસ ખરાબ હોવાની ટીકા ક્યારેય થઈ ન હતી. ચોથું, રાજપીપળાથી સુરત કઈ દિશામાં આવેલું છે? તો જવાબ આવશે રાજપીપળાથી સુરત દક્ષિણ દિશામાં આવેલું છે. પાંચમું, લેખકના બાળપણના મોચી મામાઓના નામ જણાવો. તો જવાબ આવશે લેખકના બાળપણના મોચી મામાઓના નામ જેઠા મામા, ભગત મામા અને દુદા મામા. વિદ્યાર્થી મિત્રો, ત્રણ બે બે હજાર ચોવીસના રોજ તમારી જે સાતમા ધોરણની ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે આવે છે તેની P D F solution Ocean Coaching Classes નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થઈ જશે અને વોટ્સઅપ પર તમારે તેને મંગાવવું છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરીને મંગાવી શકો છો. આગળ જોઈએ, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની જે સમજૂતી છે, સ્વાધ્યાય છે, સ્વાધ્યાયન પોથી છે, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક જે એકમ કસોટીની હોય છે તે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા વસ્તુના સોલ્યુશન્સ તમને મળી રહેવાના છે અને તે ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે Ocean Coaching Classes application download કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ છે, ટોટલ છ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, સોમાને જોડા ક્યારે આપવા આવ્યા? તો જવાબ આવશે જ્યારે લેખકના જૂના જોડાને રિપેર કરાવવાનું નક્કી થયું ત્યારે લેખકે તેમના જૂના બૂટ રિપેર કરાવ્યા. આવી રીતે લેખકના જોડા વારંવાર રિપેર થતા રહ્યા, આથી તેનો મૂળ આકાર બદલાઈ ગયો ત્યારે એ જોડા સોમાને આપવામાં આવ્યા. ત્રીજો સવાલ કે શેરડીનો રસ પીતી વખતે રાજાના મનમાં શો વિચાર આવ્યો? તો જવાબ આવશે ગ્રામમાતાએ શેરડીને છરીથી કાપવાનો પ્રયત્ન કર્યો કે તેના હાથનું પાત્ર શેરડીના રસથી ભરાઈ ગયું. રાજાએ શેરડીનો રસ પીતા પીતા મનમાં વિચાર કર્યો કે મારા રાજ્યની જમીન રસાળ અને રસકસથી ભરેલી છે. મારા રાજ્યના ખેડૂતો ઘણું કમાય છે, તેઓ ચોક્કસ ઘણા શ્રીમંત છે, તો શા માટે તેમની પાસે વધારે કર વસૂલ ન કરવો? ત્રીજો સવાલ કે ગાંધીજી અભ્યાસમાં હોશિયાર હોવાથી તેમને શો લાભ થયો? તો જવાબ આવશે ગાંધીજી અભ્યાસમાં હોશિયાર હતા તેથી તેમને અભ્યાસમાં કેટલાક લાભ થયા. બીજા ધોરણ પછી એમને ઇનામો મળ્યા. પાંચમા અને છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક ચાર રૂપિયા અને દસ રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મળી. પ્રશ્ન નંબર ત્રણ, બે બે સમાનાર્થી શબ્દ લખો. ચાર ગુણનો પ્રશ્ન છે. પેલું ઉલ્લાસ, તો કે આનંદ અને ઉત્સાહ. બીજું વડીલ, તો કે મુરબ્બી અને મોટેરા.
ત્રીજું તૃષા એટલે કે તરસ અથવા તો પ્યાસ. ચોથું અમી એટલે કે અમૃત અથવા તો પિયુષ. પ્રશ્ન નંબર ચાર, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો અહીં લખેલી છે, તમારે એકવાર જોઈ લેવાની છે. પ્રશ્ન નંબર ચાર, વિરુદ્ધાર્થી શબ્દ લખો. પેલું અંધકાર તો કે પ્રકાશ અને બીજું વાજબી તો કે ગેરવાજબી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે કે તમારી શાળામાંથી પાવાગઢના પ્રવાસનું આયોજન થયું છે, તો તમારી પિતાની મંજૂરી લેવા માટેનો તેમને પત્ર લખો. તો સરસ મજાનો મેં પત્ર લખીને આપેલો છે, તમારે એકવાર જોઈ લેવાનો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી વોટ્સઅપ ચેનલ છે તેની અંદર જોડાઈ જજો, જેથી કરીને ત્યાં તમને નવી નવી અપડેટ મળી રહેશે. અને વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.